નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી શૌર્ય દિવસ અને ગીતા જયંતિ નિમિત્તે ઝઘડિયા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રાજપારડી ગામમાં પથસંચલન યોજાયું. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ઝઘડિયા પ્રખંડ દ્વારા શૌર્ય દિવસ નિમિત્તે પથસંચલન યોજાયું, જેમાં ઝઘડિયા તાલુકાના ત્રિશુલધારી બજરંગીઓએ શૌર્ય દિવસ તેમજ ગીતા જયંતિ નિમિત્તે આ પથસંચલનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં માતા, બહેનો, વડીલોએ ભાગ લીધો હતો. ઝઘડિયા પ્રખંડ ઉપાધ્યક્ષ વિશ્વ હિન્દુ પરિષદ કૃણાલ ભટ્ટ, ઝઘડિયા પ્રખંડ મંત્રી કીર્તિરાજસિંહ રાજ, ઝઘડિયા પ્રખંડ સહમંત્રી વિશાલભાઈ મોદી અને વિભાગ બજરંગ દળ સંયોજક અંકુરભાઈ મોદી વગેરે કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં વીર મહાપુરુષો, શહીદોના પુસ્તક તેમજ ફોટાઓનું પણ વિતરણ કરાયું અને યોજાયેલ કાર્યક્રમમાં 250થી વધારે લોકોએ પથ સંચાલનમાં ભાગ લીધો હતો. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.